પડે તો ફાવે, બાકી કામ નહીં આપણું. અમારે આશુબેનને સારું નહીં લાગતું ને તે ઘેરે ભાગવું છે રિહાણા.
મેં એમ કીધું એમ આમ.
પૈસા કેમ આપો તમે બધા? હાલો ભાભી, મોટભાઈ,
હા, આવજો ભાઈ.
હા ભાઈ.
સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, આજ છે ને અમારે જવાનું થશે ઘેરે અને અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. ટ્રેક્ટર તો અહીંયા જ હોય, ઝૂંપડે આવી ગયું છે ટ્રેક્ટર. ને આપણે જે કાલ વાડીએ જતા એ વાડીએ જ કપાવીને જવાનું છે. અત્યારે નાસ્તો કરી લીધો અને બધી પાલટી જો ભેગી છે. અને એક આને હવે બળ પડે હું થઈ ને ખબર, પણ એ ચૂલા આગળ બેઠો બેઠો તાપે છે.
ઓલા ટાઈટ કરી ને ઓલા વીઆઈ જશે ને એટલે એને વાટે છે એમ.
અત્યારે છે ને બધું કરી દીધું છે બધાએ પેક. ટ્રેક્ટર જો ભાગ્યું છે ને આપણે છે ને આપણે ગાડી લઈને જવાનું છે આજ. ખેતરે પૂકી જાય ને બધા લાગી જશે કામ. હવે આજ મોટા આપણે વીણવાનો છે હો કપા.
હા, એટલે જ હોય ને જોઈ લેનમાં તો.
હા એમ જો ઓલા વીઆઈ ગયા છે. હાલો ભાઈ, હે વાતું કઈ નહીં કરતા, વીણી છે ભાઈ કપા.
એ તમે બે ભાઈ વાતું જ કરો કપા વીણ.
ગરમા ગરમ ચાય આવી ગઈ છે.
હા, ચાય આવી ગઈ છે.
વાહ વાહ, નાસ્તો. બધા ભૂખા થઈ ગયા છે. અમારે ઓલે પર નાસ્તો કરવા જવાનો.
હા, ગમે ના બેહી જવાનું હોય.
હા વાહ વાહ,
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને સાવજે નાસ્તો કરવા બેઠા.
ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી, બપોર તો કરવા પડે ને, ભૂખ લાગી.
બપોર નથી, દસ વાગ્યા સવારના.
દહ વાગ્યા પણ સવાર વહેલા આવેલા હોય તે તાર ભૂખ ન લાગે ભાઈ.
નાસ્તો કરી લઈએ. જો નાસ્તો કરીને પાછી એક એક થેલી પૂરી કરી નાખી. અત્યારે બધાની એટલી ગાડી થઈ ગઈ ને બેન આવ્યા છે અહીં પાણી પીવા.
પણ એવા હેઠે આવ્યા કે મેં ભાઈ નહોતું પાણી, તે પાછું અહીંયા સીડ્યું પાણી પીવા.
પાણી નહોતું ભેળ, હવે પાછા વીણવા માંડી કપા. અત્યારે થઈ જશે બપોર ને બધા જાય છે બપોરા કરવા. આજે અમારે બીજે ઘેરે જમવાનું છે, એટલે બધાની ઘેરે એક એક દી જમી લીધા. અને ભાઈ કપાનું કામ છે ને અઘરું લાગે, કેમ કે થોડાક દિવસ તો અહીંયા પ્રેક્ટિસ પાડવી પડે બધાને યારે વીણીનું હોય, એટલે થોડાક દિવસ રોકાણા ને હવે જવાનું છે ઘરે.
આજ ઘેરે લાવવાનું છે આજ.
આવું ભાભી? હે હાલો નહીં તો બાકી કપામાં જો આવું બધું છે અત્યારે.
એ વાત જ કરી કપા વીણી.
જો જાય અડધા તો ઓલે આપણે પાછળ ગાડિયું લઈને આવે ખેતરમાંથી. ને હવે જમી લઈ, કેમ કે બપોર પછી છે ને ઘેરે જવાનું થાય મારે બે ભરુને, કે મમ્મી પપ્પાને એને કાલે બહાર જવાનું છે તો ઘેરે કોણ રહે, એટલે થોડાક દિવસ રોકાવા આવ્યા હતા. કંઈક આવી રીતનું હતું ભાઈ. આમાં થોડાક દી આવવું પડે તો ફાવે, બાકી કામ નહીં આપણું.
હારું થાય તો આવશું.
અમારા આશુબેન ને સારું નહીં લાગતું ને તે ઘેરે ભાગવું છે રિહાણા.
મેં એમ કીધું એમ આમ હાસુ કહેતો. મેં એ વાત કેવાય કીધું ઘેર જાવું એમ.
એને મમ્મી ને દાવાનું છે ને મામા પાછા છે ને દાડે દાવાનું છે ને તે ઘરે કોઈ રે એમ નથી ને તે એની મમ્મી તેડાવે છે, તી જાય છે.
અચ્છા, એટલે મારે જવું પડશે યાર.
હા, ના માલ ને બાલ ને બધું હાસવું તો પડે જ તે.
એટલે જનકભાઈ ને હારે આવું.
હા હાલો મામા, આવજો.
હા, સીતારામ ભાઈ, ગાડી ધીમી હાંકજો.
વાહ, ધીમે ધીમે તૈયાર જાવ બાપા.
લે.
પૈસા કેમ આપો તમે બધા?
વાપરવાના હોય તો એમ તમારી
આમાં
આ અહીંયા બે ત્રણ
માને કિસ્સો હવે ન દેવાનો હોય, ભાણક્યું દેવાનો હોય.
આ કે વાહ વાહ, બારસો તેરસો રૂપિયાની દાડી પાડી લીધી આશુબેન આજ, બોલો.
મને ખીચડા દે માના. એ આ ખાલી પાંચ મિનિટમાં હો.
બિઝનેસ છે ભૈયા, એ બિઝનેસ. અમે થોડાક દિવસ છે ને રાજુભાઈની ઘેરે રોકાણા હતા અને રાજુભાઈને ને અમે અમારો કપાસ છે ને રાજુભાઈને એમાં નાખતા હતા, એટલે અમારું પેમેન્ટ રાજુભાઈ એના જ કરી દીધું છે ખીસડાના માધ્યમથી. હાલો હવે આવજો આટો મારો ભાઈજી.
તમે આવજો પાછા
હવે પાછો તો ટાઈમ રહે કે ન રે એ આ બાજુ તો કા અહીંયા ત્યાં ઠેઠ આવું ઈલા ભાઈ.
આવવાનું હોય, આ બાજુ નીકળી તો
હા હમ બધાને વળાવતા જાય ને હજી આપણે જવાનું છે ઝૂંપડે. હાલો ભાભી, મોટભાઈ.
હા ભાઈ.
હા હા, હવે તો નહીં આવું, હવે ઘેરે વહી આવી પછી આવી આટો મારવા.
આરું ને.
હાલો.
હા,
હા સાચી વાત છે, બે ત્રણ વર્ષથી વાત કા કે મારા ભાભી કે પણ હું જવાનું ન હોય એમ.
ઘેરે તમે આવતા જ નહીં આટો મારવા. બે ત્રણ વર્ષથી વાત કરું, કોઈ દિવસ ચા પીવા આવ્યા?
કાંઈ નહીં, હાલો નિરાતે હવે વીણે રાખજો કપા.
હા,
તો અત્યારે આવ્યા છે ઝૂંપડે બધો સામાન લેવા અને ટી શર્ટ છે આપણે ઉશીનું પહેરેલ હતું આ ભાઈનું, તો ભાઈની મૂકવા આવ્યા છે. બાકી આ જગ્યા પર રાત થોડાક દી મજા આવી બધા હારે. અત્યારે તો બધા ખેતર છે અને જરીક હું ટી શર્ટ ને એવું ચેન્જ કરી લઉં, કેમ કે ભાઈનું હે ને પછી નીકળી ઘરે. ફેમિલી હું તો થઈ ગયો છું રેડી, હવે આપણે ઘરે જવા માટે થઈ ગયા છીએ તૈયાર. આશુબેન
માથું વળાઈ લેવા દે ને ભાઈ.
ભાગશું નહીં હવે?
ભાગશે ભાગશે, માથું વળાવતી જાવ સેલી વાર પાછી કેદી આવી કે દેવી કઈ નક્કી નહીં. પોર પોર આવું બે બેન ભરું ને
જો હવે પોરનું પોર.
પોરનું પોર હે.
હા હાલો લીલેશભાઈ, આવું છે કે તમારે ઘેરે?
ને હમણાં ને હમણાં પછી કપા બપા પૂરો થઈને પછી આવીશું.
હાલો તો મિલા રામે રામ. ફેમિલી ઘરે પૂગી ગયા, હાસ પડી ગઈ ને થાકી ગયા ને આશુબેન
ગુલાબ જામુન ખાવ.
ગુલાબ જામુન આશુબેને બનાવ્યા છે ભાઈ.
હા જો જનકભાઈ તાઈ ગાડી ઊભી.
અહીં એમને એમ પીડ્યા હતી, કોઈ ખાધા નહીં. ગુલાબ જામુન ઘરે બનાવ્યા, પાછા એકવાર બનાવીશું. મારા પપ્પા વાડીએ ગયેલા હતા.
કે હું અહીંયા ગુલાબ જાંબુ ખાઉં. બાપા સીતારામને જય, ભોળાનાથને જય માતાજી.
હમ
વાડીએ ખેડવા આવ્યો ગયો.
હમ મને ખબર હતી, કેમ કે મારે ફોન આવેલો હતો ને એટલે મને ખબર કે વાડીએ ટ્રેક્ટર આવેલું હતું ખેડવા. બસ બસ વાહ, મારા મમ્મીએ બનાવી નાખ્યો ચા. વાહ ભાઈ વાહ.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સા બનાવી નાખ્યો, હવે સા પીએ.
ફેમિલી, હું તો ઘરે આવીને ઘડીક વાર હુઈ ગયો હતો ને પાર્ટી બધી હે ને આમ જો જમવાની શું તૈયારી હે? હે, જમવાની શું તૈયારી હે?
હે, રોટલા બનાવી નાખે ને ઢોકળીનું શાકે બનાવી નાખ્યું ભાઈ.
વાહ વાહ, બધું બનાવી નાખ્યું છે ને હું છે ને હુઈ જ ગયો હતો ઘડીક વાર. બાકી આપણે જવાનું છે મામા ઘેરે જમવા. હું જઈ મામા ઘેરે જમવા જોઈએ, હજી નક્કી નથી એમ. હુઈ જ ગયો તો હું આજ થાકી ગયો ને એટલે
મામા ઘેરે જમવાના હું આવી મામા ઘેરે.
એવું છે. બાકી જમવાનું બનાવી નાખ્યું છે. શું કહેવાય કે ટ્રાવેલ વધી જાય એમ થાય. હમણાં ખેતરનું કામ એટલું કર્યું ન હોય એટલે બે દીધાનું ઠાક હોય, બે ત્રણ દીધાનું, પછી એટલું આ ગાડી આખીને આવી એટલે વધારે ઠાક લાગી ગયો છે. બીજું કંઈ નહીં, એટલે હુઈ જ ગયો તો ઘડી વાર. મેં કીધું મગજ છે ને ફ્રેશ થઈ જાય, શાંતિ થઈ જાય, બીજું કંઈ નહીં. તો ઘડીક હુવાઈ ગયું હતું. બાકી તો કંઈ નહીં, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તમને નેક્સ્ટ ટ્રીપનું કહી દઉં કે એ છે ને ધમાકેદાર આવશે. મને કેદુનો શોખ છે ના જવાનો, પ્લેનિંગ ચાલુ છે અને જવાનું થાય છે તો કદાચ આ મંથના આ મહિનાના એન્ડમાં જવાનું થાય, નક્કી નથી હજી, પ્લેનિંગ આખું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. જોઈએ હવે જે પ્રમાણે થાય, પણ બાકી જવાનું થાય ને તો બહુ મજા આવશે એમ. મને તો બહુ ઈચ્છા છે, મારી મારી ફેવરેટ બધી લોકેશન હોય એમાંથી એક છે એટલે જોઈશું. બાકી તો કંઈ નહીં યાર, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને કેટલું બોલી ગયું. જય માતાજી, બાય બાય.